અહીં તમને જણાવી દઈએ કે રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી છે. જો કે આ મૂર્તિ રામ યંત્ર પર સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે અહીં વાત કરીએ કે શું છે રામયંત્ર. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું રામલલ્લાની મૂર્તિ વિશે. જી હા, અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. તમે જાણતા જ હશો કે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યાં કરવામાં આવી છે ત્યાં રામયંત્ર પર આ મૂર્તિને સ્થાપવામાં આવી છે. તો આપણે અહીં જાણીશું કે રામયંત્રનું શું મહત્વ છે. તે અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. રામ ભક્તો વર્ષોથી અયોધ્યામાં રામ મંદિરની સ્થાપનાની રાહ જોઈ રહ્યા હતા, તેનો અંત આવી ગયો છે. ત્યારે રામ જન્મભૂમિ તેનું ગૌરવ પણ પ્રાપ્ત કરી ચૂકી છે. રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે દેશ વિદેશથી લોકો પહોંચી ગયા હતા. આ શુભ અવસર પર અયોધ્યાને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. અહીં તમને જણાવી દઈએ કે રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી છે. જો કે આ મૂર્તિ રામ યંત્ર પર સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે અહીં વાત કરીએ કે શું છે રામયંત્ર. હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાઓનું એક યંત્ર હોય છે. એ જ રીતે ભગવાન શ્રી રામનું પણ એક યંત્ર છે, જેને સ્થાપિત કર્યા બાદ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. એવું માનવામાં આવે છે કે તેનાથી વાતાવરણ શુદ્ધ અને શુભ રહે છે. કોઈ પણ યંત્રનો ઉપયોગ દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. રામયંત્ર કેવું હોય છે તેની વાત કરીએ તો રામયંત્રનો આકાર ચોરસ છે અને તેની ચારે બાજુ વિશેષ મંત્રો લખેલા છે. રામયંત્રમાં 8 કમળની પાંખડીઓ અને 6 ત્રિકોણ હોય છે. બીજ મંત્ર, જેને રામ રક્ષા મંત્ર પણ કહેવાય છે, તે મધ્યમાં લખાયેલો છે. મંદિરમાં ભોજપત્ર પર બનેલું રામયંત્ર સ્થાપિત છે. રામયંત્ર બનાવવા માટે દાડમની કલમ અને કેસરની શાહી જરૂરી હોય છે. ત્યારબાદ વાત કરીએ ઘરમાં રામયંત્ર સ્થાપિત કરવાથી થતા લાભની, તો ઘરમાં રામયંત્ર સ્થાપિત કરવાથી ઘરમાં સમૃદ્ધિ વધે છે અને સુખ શાંતિ રહે છે. પરિવારના સભ્યો પ્રેમથી રહે છે અને કોઈ સમસ્યા થતી નથી. આ સિવાય વેપારના સ્તરે રોજ રામયંત્રની પૂજા કરવાથી વેપારમાં પ્રગતિ થાય છે અને ધન ધાન્યની કમી નથી રહેતી. આમ રામયંત્રનું આ મહત્વ છે અને ભગવાન રામના મંદિરમાં સૌપ્રથમ રામયંત્રની સ્થાપના થઈ, તેના ઉપર ભગવાન રામજીને સ્થાપિત કરવામાં આવ્યા. આમ રામલલ્લાની મૂર્તિની સ્થાપના રામયંત્ર પર કરવામાં આવી, તેનું આ મહત્વ છે.